તો ભત્રીજો લાઈન આલી ઝાપલું ડબલું મગાતો મને મેળવું છે મારે કે છે મને અને પકડી રાખવા દે, મને પકડી રાખવા દે.
ડોહા ડબલું જોડવા નીકળ્યો, લાવ મારું ડબલું, હું ડબલિયા કાકા ઉઠો, હું ભેંસ દોઈને આવ્યો. જવાનું નહીં ઘેર આપડે હડો. હતા ગાડી રાતના કઈના બીવાતા હતા અને હવે હુઈ જાય પાહા. હળો ઘેર તાણા.
બાળું છે દોઈને આવ્યો છું.
હો તમે વાખો તો ખોલો પેલા. તો નાખ્યો તમારે ધોકો પાહો.
પડે જો બીજું કોણ લઈ ગયું? કોઈ છે
તમે તમે રાતે ના મેલ્યો છે ઈ કણ.
બે
જવું નહીં
તો જ આવું નહીં. અમને કોઈક ડબલું ન્યા કરશે બે એટલે
તમ ડબલું ડબલું
ડબલું કોઈક ન્યા કરશે હમણાં લે.
તે ડબલું એ તો હવારામ તો હોવ ને આકડા
કોણ ડબલું પડાવી લેવું?
કોઈ પડાવું નહીં. રાતે તમારે પડાવી લીધું એટલું ઓછું હો તે તમારે કોકનું પડાવી લેવું હો.
મારું કોણ પડાવો?
તાન તમે રાતે ક્યાં ભૂત આવ્યું તું ભૂત આવ્યું તું દોડી ઉડ્યા તાન એમ કહેતા તાન
હમણાં જ ચિયો કાશે ને ડબલું ચેકનું પડાવેલું. હા મારતું ખાલી
નહીં પડાવું. તમે ઘેર હેડો સોના મના.
નહીં જાવ મારા ઘેર.
તારી
ને ધોકો મેલ દઉં હું જો ઘડી
ઊંઘવા નહીં કાકા યાર, કઈ ના કે ઘેર જાવું ઘેર જાવું ને હવે ઊંઘવું હકી.
ચાલે લે મને ઘેર બેસી પાછો આવવું પડશે મારે.
હળો કે કે હળો.
ડોલ બોતો છે આ ના કરજો.
હા
ડોલ તો દૂધ ને બધું
એ તો હાલ તો એ ભરાયું કાકા. હા ત્યાં તો દોઈ હું દૂધ ભરા હમણાં જઉં પાહો. તમારે કાલ સ્પેશિયલ ઘેર મેળવા જ આવું તમે.
આવી મને.
હા પાવ વાળા આવું ને એટલે હા ને પછી હું દૂધ ભરાવા જાઉં પછી.
હવે તો મને મેળવા ના તો
ચાલ, તમે આખે જતા રહો.
ના ના, હું તો કીધું મારે જતો નથી.
તાણ
તું તો હેડો આ પકડી નાખ લે, બધું મારે લઈ લેવાનું બધું. લે પકડી લે, બસ મારા પકડી પકડી હેડવાનું બધું નહીં. ખોલતી લે ખોટા મરે મરે હેડો લે આમ તું.
મારા તો કાકા તમે હેડો હેડી એની ગયા તા.
મારી તો ઉંમર છે, તારી ઉંમર થી ઘાત વઘાત કરતું છે ને હેડી જા.
પડે મોટો. હું કાકા
ખબર પડતી કઈને બેઠો પોણી પોણી પાડો પણ ખબર પડે તો નહીં પડતી લે.
કઈ બોલ્યા?
બોલવાનું એટલે હેડી ના ખબર નહીં પડતી, હેડી ના આવો સાચી રહ્યો છે લે.
હા બેટું, આજ મારા કાકો એટલે કંટાળ્યા લાગી, કદી મને દોય નહીં.
તો હેડી ના પોણી પોણી પાતો નહીં બેસી ગયો.
પીવા
હવે નહીં પીવું. બેસ. હવે આરામ કરવા દે, રાતનો ઊંઝો નહીં ને ઘડીક વાર આરામ કરવા દે મને.
કાકા તમે ઊંઘો, હું પેલું દૂધ ભરાવતા આવતા.
હા બસ, પણ તું હવે આજે ભરીને આવી તો કોમ કરજે, અંકા અંકા ચા નંગતા બેસો ને ચાર બાર નસી ના એટલે હું હો તને આઈને ઊંઘતા ફાવે.
સારું તા.
પા તો દૂધ ભરાઈને આય ભાવ ચા નખવા છે.
ના ના, હું દૂધ ભરાવતા આવું.
તો પેલો ઘરે મેળતો જા પાવતા લઈને જાય કરતા બધું ભલે.
જો તમારું જવું થાય. જઈને ભેંસોનું દૂધ ભરાવતા આવું અને ભેંસોને ચાર નાખતા આવું.
ઊંઘવું નહીં, મને જવા દે. શેરને ડબલું માગું ના ફોઠા બરોબર નાસ્તો પછી જવા દે મને. પછી તો હાલ આવવાનું નહીં હોય. કોઈ દેખાતું નહીં, કોઈ હોત તો બીડી બીડી માગો તો કોઈ દેખાતું નહીં. હું કહું મારો શાકા ન્યાય હેડો તો કોઈ હવું મળ્યું નહીં મને તો. તે ક્ષેત્રમાં પોકવા આવ્યો તો દેખા ક્ષેત્રમાં દેખાતું નહીં કોઈ. શિખર આવવાનું પેલા હિરણ ને ચેક પાણી વાળતો લાગે, એના પાણી જવા દે.
હા, એ બેઠો બેઠો ખરા હું આયલા મને તો ખાલી પડે. એ વાત કો આય ના ઓય બેસ.
ઓ કાકા.
ઓય બેસ. શું કર્યું લે તું?
આ હોય એરંડા જોવા આવ્યો કાકા.
હા તો લા બીડી બીડી પડી એટલે.
હું તો કાકા બીડ બીડ નહીં પીતો.
નહીં નહીં, ડબલું ભલા ચોકથી તું.
ઓવા કાકા, ક્ષેત્રમાં ડબલો બબલો ના હોય.
તું ડબલે ભૂત ના પાડી લે.
વાઘા કાકા, આ કાકા વાઘા.
ડબલું બોલે, ડબલું બોલે,
ડબલું નહીં કાકા, હોય તો ડબલું ભલાવું તમે કહો આમાં. આ બાપા રે, વાઘા કાકા, વાઘા.
ભલે.
નહીં ડબ, હા ડબલું તો ડબલું ભલાવું કહો.
આમ હમું ખોડા લે
ડબલું નહીં કાકા. આ નહીં ડબલું નહીં કાકા, ડબલું નહીં નહીં કાકા, આ નહીં કાકા, ડબલું નહીં.
પાછું હમું ખોડા.
નહીં કાકા, ડબલું નહીં, નહીં કાકા, ડબલું નહીં, નહીં કાકા, ડબલું નહીં.
શેક મારે બીજાને પકડવો પડશે. બિયાના વખત મળ્યો હવારા વહેલા વહેલા એ બીજું કોઈ દેખાતું નહીં આટલામાં. પાહો નીકળવા દે કે નહીં કે મને તો પાહો નીકળો ને ચોક બીજાને પકડી લાવું ચોકથી. મારા બેટા મને ડબલ ભૂત ના પાડી, મને ખબર નહીં શું મારી તો ખાલી ફરતી ભેગો થવા દેવાનો રસ્તા મીને પોટીએ ભાજી ના ના.
આવું ડોબા બોબા દેખાતા નહીં, મને જાવડીને ક્યાં જવા દે. હવે તો ડોબા દેખાતા નહીં, મને જાવડીને જવા જ દે અત્યારે નક્કી.
અલ્યા.
હા કાકા, ડોબા હું નહીં, પણ હું નહીં, હું ડબલું ડબલું હું તો લાવું ડબલું આખો દાડો.
તું ડબલો ને જવાનું ના પાડી
ડબલું નહીં ડોબા, ડોબા ડબલું હું તો લાવું, પણ મારા તો ડબલું આરી, તમારું ડબલું લઈ ગયો ડબલું કાકા.
તો વાડો કૂદી જાય છે, પણ ફરતી રસ્તા પછી ભેગો થઈ ગવાનો. તું કઈ ડબલે ભૂત ના પાડી રે, તું કઈ રસ્તા ભેગો થાય ગવાનો ફરતી જો તો વાડો કૂદી નાખી ગયો હે રે. ખાલી હાથમાં બધે ફરતી હવે મેલા મારો દાડો બગાડ્યો. તો જ નહીં રે ભાણક ફરતી મારો મનો ખંચેર્યો. હવે તો રસ્તામાં જે મળે ને થોડા ધોકો ઠોકો હોવાના છે, છૂટા છૂટા ધોકો ચોળવા હોય પછી ખબર પડે. મારા બેટા મને ના પાડી દે, રસ્તામાં હવામાં વાદે કોઈને ખાલી.
હા, મારું કમલી વાળા. હા.